યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. સર્વમંગલ મંગલ્યે શિવે સ્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આપ સૌ માઈ ભક્તોને મારા જય માતાજી, જય નવદુર્ગામાં. મિત્રો, મા ભગવતી મા નવદુર્ગાની સ્તુતિ, મંત્ર, આરતી, ભજન, કીર્તન, પાઠ રોજ કરવા જોઈએ. અને એમાંય મિત્રો, જો ચંડીપાઠનો પાઠ કરવામાં આવે, ચંડીપાઠનું ગાન કરવામાં આવે અથવા સાંભળો તો પણ અતિ લાભદાયક માનવામાં આવે છે. મિત્રો, તમે નિત્ય દુર્ગા સપ્તશતીનો પાઠ કરો છો તો અતિ ઉત્તમ ગણાય છે. પરંતુ મિત્રો, જો તમે નિત્ય દુર્ગા સપ્તશતી ચંડી પાઠ નથી કરી શકતા તો મિત્રો, ચૈત્રી નવરાત્રિ અથવા આસો માસની નવરાત્રિના 9 દિવસ સુધી આ ચંડીપાઠ દુર્ગા સપ્તશતીનો પાઠ વિધિ વિધાનપૂર્વક દુર્ગા સપ્તશતી ચંડીપાઠ કરો છો તો મિત્રો, મા નવદુર્ગાની વિશેષ કૃપા થાય છે અને બધા જ દુઃખો દૂર થાય છે, સુખ, સમૃદ્ધિ, શાંતિ અને યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. મિત્રો, દુર્ગા સપ્તશતી ચંડીપાઠ જેમાં 13 અધ્યાય અને 700 શ્લોક આવેલા છે. મિત્રો, આ દુર્ગા સપ્તશતીને હિન્દુ ધર્મનો સર્વશ્રેષ્ઠ અને ઉત્તમ ગ્રંથ છે, જેમાં મિત્રો મા નવદુર્ગા, મા ભગવતીની કૃપાનું ખૂબ જ સરસ વર્ણન કરવામાં આવ્યું છે. અને મા નવદુર્ગાએ શા માટે અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા હતા અને કયા કયા અસુરોનો મા ભગવતીએ સંહાર કર્યો હતો એનું બહુ સરસ વર્ણન કરવામાં આવ્યું છે. અને મા ભગવતીને પ્રસન્ન કરવા માટે મનુષ્યએ કયા મંત્રો શ્લોકોના જાપ કરવો તે પણ મા નવદુર્ગાએ જણાવ્યું છે. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી સાંભળીશું દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો પ્રથમ અધ્યાય. મિત્રો, આ દુર્ગા સપ્તશતીના પ્રથમ અધ્યાયમાં અમને સહયોગ મળ્યો છે મથુરાના નિવાસી શાસ્ત્રી શ્રી પ્રદીપ બાપુનો, જેમના સ્વરમાં સાંભળીશું દુર્ગા સપ્તશતી ચંડી પાઠનો પ્રથમ અધ્યાય. મિત્રો, મેઘા ઋષિ વડે રાજા સુરત અને સમાધિને ભગવતીનો મહિમા બતાવ્યો અને મધુ કેટવના વધનો પ્રસંગ આ અધ્યાયમાં આપણે સાંભળીશું. આ પ્રથમ ચરિત્રના બ્રહ્મા ઋષિ છે, મહાકાળી દેવતા છે, અનુષ્ટાપ છંદ છે, નંદા શક્તિ છે, રક્તદાતિકા બીજ છે, અગ્નિ તત્વ છે અને ઋગ્વેદ સ્વરૂપ છે. શ્રી મહાકાળી દેવીની પ્રસન્નતા માટે પ્રથમ ચરિત્ર જપમાં આ વિનિયોગ કરવામાં આવે છે. તો મિત્રો, પહેલા દેવીનું હૃદયમાં ધ્યાન ધરીશું. ભગવાન શ્રી વિષ્ણુના સૂઈ ગયાથી મધુ અને કૈટભને હણવા માટે કમળમાંથી જન્મેલા બ્રહ્માજીએ જેમનું સત્વન કર્યું હતું તે મહાકાળી દેવીનું હું સેવન કરું છું. તેઓ પોતાના 10 હાથોમાં ખડગ, ચક્ર, ગદા, બાણ, ધનુષ્ય, પરિશુંભ, ભૂષંડી, મસ્તક અને શંખ ધારણ કરે છે. તેમને 3 આંખો છે. તેઓ સઘળા અંગોમાં દિવ્ય આભૂષણોથી સુશોભિત છે. તેમના શરીરની ક્રાંતિ નીલમણિ જેવી છે તથા તેઓ 10 મુખવાળા અને 10 પગવાળા છે. તો મિત્રો, હવે સાંભળીશું દુર્ગા સપ્તશતી ચંડીપાઠ. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઈક કરજો અને તમારા સગા સંબંધીઓ, માઈ ભક્તોને પણ આ વિડીયોને જરૂરથી આ ચંડીપાઠનો પ્રથમ અધ્યાય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ દુર્ગા સપ્તશતી ચંડીપાઠનો લાભ લઈ શકે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નવદુર્ગામાં અથવા તમારા કુળદેવી માનું નામ લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે મા ભગવતીની કૃપા દ્રષ્ટિ બની રહે.
ખડગમ ચક્ર ગદે સુચાપ પરિઘાં શૂલમ ભુસુંડિમ શિરા શંખમ સંદદતિં કરસ્ત્રિનયનાં સર્વાંગભૂષાવૃતામ નીલાસ્મદ્યુતિમાस्य પાદદશકાં સેવે મહાકાલિકાં યા મત્સત્સ્વપિતૈ હરૌ કમલ જો હંતુમ મધુમ કૈટભમ. ઓમ પ્રથમ ચરતસ્ય બ્રહ્મા ઋષિ ગાયત્રી છંદાનુષ્ટુભ્યાપ્રમાણં ચ જપે વિનિયોગઃ. ઓમ સાવર્ણિઃ સૂર્યતનયો યો મનોપત્યતિષ્ઠમાન નિશામય તદુત્પત્તિં વિસ્તરાत् ગદતો મમ મહામાયાનુભાવેન યથા મન્વંતરાધિપા સા બભૂવ મહાભાગા સાવર્ણિસ્તનયો રવે સ્વારોચિસેન્તરે પૂર્વં ચૈત્રવંશ સમદ્ભવ સુરતો નામ રાજા ભૂસમસ્તે ક્ષિતિમંડલે તસ્ય પાલયતા સમ્યક પ્રજા પુત્રાનિ પૌરષાન બભૂવો શત્રવો ભૂપાકોલા વિધ્વંસિનસ્તદા તસ્ય તૈર ભવદ યુદ્ધામતિ પ્રબલ દંડિનાન્યુનૈરપि સતર્યુદ્ધે કોલા વિધ્વંસ વિર્જિતા તથા સ્વાપુરમાયા તો નિજ દેશાદિશો ભવદ આક્રાંતા સા મહાભાગસ તૈસ્તદા પ્રબલારભી અમાત્યૈર્બલભિર્દુષ્ટર દુર્બલस्य દુરાત્મભિ કોશો બલમ તાપૃતમ તત્રાપि સ્વાપુરે તદા તતો મૃગ્ય વ્યાજેન રત સ્વામ્યા સ ભૂપતિ એકાકી મારુહ્ય જગામ ગહનમ મનમ સા તત્રાશ્રમ મદ્રાસ દ્વિજવર્યस्य મેધસા પ્રસંતસ્વા પદાકીર્ણમ મુનિ શિષ્યોપશોભિતમ તસ્થૌ કંચિત્સકાલં ચ મુનિના તેન સત્કૃતા ઇતશ્ચેતશ્ચ વિચરસ્તસ્મિન મુનિવરાશ્રમે સોચિંતયત તદા તર્ત મમત્વા કૃષ્ટ ચેતનામ મત્પૂર્વૈઃ પાલિતમ પૂર્વમ મયા હીનમ પુરમ હિતત મદ્ભૃત્યસ્તર સદ્વૃત્ય ધર્મતા પાલ્યતે નવા ન જાને न जाने सा प्रदानो में सूरस्ति सदा मदा। मम वैरी वसम याता कान भोगानो फलप्सते ये ममानो गता नित्यं प्रसाद धन भोजने अनुवृत्तिं ध्रुवन्तेभ्यः कुर्वन्त्यन्यमयि व्रताम् असम्यग् व्ययशीलस्ति कुर्वद्भिः सततं वयं संचिता सोति दुःखेन क्षयं कोशो गमिष्यते एन तान्यच्च सततं चिन्तया मास पार्थिवा। ब्रह्मोवाच। ओम विश्वेश्वरीं जगद्धात्रीं स्थिति संहार कारणीं निद्रां भगवतीं विष्णुं रतुलां तेजसा प्रभो। ब्रह्मोवाच। ओम त्वं स्वाहा त्वं स्वधा त्वं हि भसत्कारा स्वरात्मिका स्वधा त्वमक्षरे नित्ये त्रिधा मात्रात्मिका स्थिता अर्धमात्रा स्थिता नित्या यानुचार्य विशेषदा त्वमेव संध्या सावित्री त्वं देवी जननी परा त्वयि तद्धार्यते विश्वं त्वयि तत्सृज्यते जगत् त्वयि तत्पाल्यते देवी त्वं सन्ते च सर्वदा विसृष्टौ सृष्ट रूपा त्वं स्थितिः रूपा च पालने तथा संहन्ति रूपान्ते जगतोस्य जगन्मये महाविद्या महामाया महामेधा महास्मृति महामोहा च भवति महादेवी महासुरी प्रकृतिस्त्वं च सर्वस्य गुणत्रय विभावने कालरात्रिर् महारात्रिर्मोहारात्रिश्च दारुणा त्वं श्रीस्त्वमीश्वरी त्वं ह्रीस्त्वं बुद्धिर्बोध लक्षणा लज्जा पुष्टिस्तथा तुष्टि त्वं शांति क्षांतिरेव च खड्गिनी शूलिनी घोरा गदिनी चक्रिणी तथा शंखिनी चापणी वाणा भुसंडी परिघायुधा सौम्या सौम्यतरा शेष सौम्येभ्यस्तति सुंदरी परा पराणाम परमा त्वमेव परमेश्वरी यच्च किंचित क्वचित् वस्तु सदा सद्वा अखिलात्मिके तस्य सिद्धिर्भवतु मे देवी प्रसन्नो भव सर्वदा। बोलिए श्री महाकाली मात की जय। ओम नमः पार्वती पतये हर हर महादेव हर।
મિત્રો, આજે આપણે સાંભળ્યો Durga saptashati ચંડીપાઠનો પ્રથમ અધ્યાય. તો મિત્રો, આપ સૌ મિત્રો પર નવદુર્ગામાં કુળદેવી માની સદાય માટે કૃપા દ્રષ્ટિ બની રહે એ જ પ્રાર્થના સાથે મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય નવદુર્ગામાં, જય રામદેવ પીર, જય કુળદેવીમાં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.